પાંચ દિવસનું આતિથ્ય માણ્યા બાદ શહેરમાં દૂધાળા દેવ ગણેશજીની શોભાયાત્રા નીકળી હતી. ભારે ભક્તિપૂર્વક નગરમાં માર્ગો પર શોભાયાત્રા ફેરવી સો ઉપરાંત નાના મોટી શ્રીજીની પ્રતિમાઓનું મુખ્ય તળાવમાં વિસર્જન કરાયું. કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે બસો ઉપરાંત પોલીસ અધિકારી અને કર્મચારીઓ વિસર્જન રૂટ પર બોડી વોર્ન કેમેરા સાથે તૈનાત રહ્યા હતા. panchmahal જિલ્લાના શહેરાનગરમાં ગણેશ ચતુર્થીના દિવસે વિવિધ સ્થળે દૂધાળા દેવ ગણેશજીની સ્થાપના કરી પાંચ દિવસ સુધી ભારે ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કર્યા બાદ વર્ષોથી ચાલતી પરંપરા મુજબ પાંચ દિવસનો આતિથ્ય માણ્યા બાદ આજે શહેરાનગરમાં વિવિધ ગણેશ મંડળો દ્વારા ગણેશજીની આરતી તેમજ પૂજા કરી ગણેશ વિસર્જનની શોભાયાત્રાની શરૂઆત કરવામાં આવી. શોભાયાત્રાનું નિયત રૂટ પરવડી બજારથી પ્રસ્થાન કર્યું. ત્યારબાદ બાર જેટલા વિવિધ ગણેશ મંડળો દ્વારા ઢોલ તેમજ ડીજેના તાલે ઝૂમીને પરવડી બજારથી હોળી ચકલા મેઇન બજાર, સિંધી ચોકડી અને પોલીસ ચોકી થઈ મેઇન બજાર અને ઘાંચીવાડ વિસ્તાર થઈ પરત હોળી ચકલાથી પરવડી જઈ નગરના મુખ્ય તળાવ ખાતે પહોંચી હતી. શહેરના બાર જેટલા ગણેશ મંડળો દ્વારા તેમજ અન્ય નાની મોટી થઈ સો ઉપરાંત શ્રીજીની પ્રતિમાઓનું ગણપતિ બાપ્પા મોર્યા આવતા વર્ષે વહેલા આવજોના નાદ સાથે શહેરા નગરના મુખ્ય તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું. શોભાયાત્રા દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શહેરાનગરના વિસર્જન યાત્રાના રૂટમાં એક પીઆઈ, પાંચ પીએસઆઈ અને તોતેર પોલીસ કર્મીઓ સહિત બસો ઉપરાંતનો પોલીસ કાફલો તૈનાત રહ્યો છે. શોભાયાત્રામાં પૂરતી નજર રાખી શકાય તે માટે દસ ઉપરાંત પોલીસ અધિકારી અને પોલીસ જવાન બોડી વોર્ન કેમેરા સાથે સજ્જ જોવા મળ્યા. ડ્રોન કેમેરા અને વિડીયો કેમેરા દ્વારા શોભાયાત્રા પર ચાંપતી નજર રાખવામાં આવી. આમ શહેરાનગરમાં પાંચ દિવસનો આતિથ્ય માણ્યા બાદ શાંતિપૂર્ણ માહોલમાં દૂધાળા દેવ ગણેશજીનું વિસર્જન કરાયું હતું. ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.